સૂચવ્યા છે, શું કહેશો?
વડોદરા મહાનગરપાલિકા એક સેન્ટ્રલ ગુજરાતનું સારી કનેક્ટિવિટી ધરાવતું, હાઈવે, એર અને રેલથી connected industrial hub, educational hub તરીકે પ્રખ્યાત સિટી છે. ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર તરીકે ઓળખાય છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી તરીકે ઓળખાતું આ શહેર નિત નવીન આયોજનો સાથે કહી શકાય કે ઐતિહાસિક બજેટ માનનીય કમિશનરશ્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. ગયા વખતનું જે બજેટ હતું એના મોટા ભાગના જે પ્રગતિના કામો હતા એ અમે કરી શક્યા છે. ખાસ કરીને બે હજાર સાત આઠથી વાત કરું તો અત્યાર સુધીનું એવરેજ એક્સપેન્ડિચર એટલે કે કેપિટલ એક્સપેન્ડિચર છસો સાડત્રીસ કરોડ છે. છેલ્લા બે વર્ષનું એવરેજ કાઢીએ તો અમે લોકો છસો સાડત્રીસ કરોડના કેપિટલ એક્સપેન્ડિચરથી અત્યારે તેરસો ને છવ્વીસ કરોડના કેપિટલ એક્સપેન્ડિચર સુધી પહોંચી શક્યા છે. એટલે કહી શકાય કે અઢીથી ત્રણ ગણી વિકાસની સ્પીડમાં વધારો કર્યો છે. પચીસ છવ્વીસના જે રિવાઇઝ બજેટ છે એનો ખર્ચ આ વખતે લગભગ ઓગણીસો છત્રીસ કરોડ રૂપિયા જેટલો કરવા જઈ રહ્યા છે. એના આગલા વર્ષે એટલે કે ચોવીસ પચીસનો ખર્ચ અમે પંદરસો ને પચાસ કરોડ કર્યો હતો. આ વખતે ઓગણીસો છવ્વીસ કરોડનો ટાર્ગેટ છે અને છવ્વીસ સત્યાવીસના ડ્રાફ્ટ બજેટમાં ચોવીસો ચોપન કરોડ રૂપિયાનું કેપિટલ એક્સપેન્ડિચર થવાની શક્યતા છે. કહી શકાય કે વડોદરા શહેર સાચા અર્થમાં સસ્ટેનેબલ સિટી બને, ઇન્ક્લુઝિવ સિટી બને, ગ્રીન સિટી બને, અર્બન મોબિલિટીમાં પણ વડોદરા સારું પરફોર્મન્સ આપી શકે એ માટે પોલિસી ઓરિએન્ટેશન અને પ્રોજેક્ટ ઓરિએન્ટેશનનું બેલેન્સ રાખી અને માનનીય કમિશનરશ્રીએ બજેટ રજૂ કર્યું છે. જે પ્રમાણે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ વિકાસને અગ્રિમતા આપી રહી છે ને જે પ્રકારના સ્થાયી સમિતિના સભ્યોના સૂચનો રોજબરોજની સ્થાયી સમિતિની બેઠકોમાં કરવામાં આવતા હોય છે. સાથે સાથે કહી શકાય કે અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો, મેમ્બર ઓફ પાર્લામેન્ટ દર મહિને જે સંકલન સમિતિ મળતી હોય છે એમાં પણ પોતાના સૂચનો આપતા હોય છે. ત્યારે વડોદરા શહેરમાં જે ઓજી વિસ્તાર આવેલો છે, વડોદરા શહેરના અલગ અલગ ઝોનમાં સમતોલ વિકાસ થાય, તમામ પ્રકારના મેજર પ્રોજેક્ટ, એમાં ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ભાર આપવામાં આવ્યો છે. સાથે સાથે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નાગરિકોનું એન્ગેજમેન્ટ વધે અને એમની હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય એ પ્રમાણેના પ્રોજેક્ટો મૂકવામાં આવ્યા છે. પછી વડોદરા શહેરના ફ્લાયઓવરની વાત હોય, સડકની વાત હોય, પાણીના નવીન સ્ત્રોત ઊભા કરવાના હોય, પાણીનું નેટવર્ક ઊભું કરવાનું હોય, ડ્રેનેજના નેટવર્ક ઊભા કરવાના હોય, નવા એસટીપીની કેપેસિટી વધારવાની હોય, એટલે ઇન્ટિગ્રેટેડ સિટી ડેવલપમેન્ટ પ્લાન દસ વર્ષ પછી વડોદરા કેવું હોય, વીસ વર્ષ પછી કેવું હોય અને બે હજાર સુડતાલીસ સુધી કેવું હોય, વડોદરા શહેરના નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય, વડોદરા શહેરની જે હવામાન છે, ખાસ કરીને એર ક્વોલિટી છે, એમાં સુધારો થાય, વડોદરાની જે અર્બન મોબિલિટી છે એમાં સુધારો થાય, વડોદરાના આરોગ્યમાં સુધારો થાય, વડોદરાના નાગરિકો માટે શિક્ષણની ઉત્તમ સુવિધાઓ મળી રહે, વડોદરાનો જે હેરિટેજ વારસો છે એ પણ સચવાઈ રહે, વડોદરા શહેર એક ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે ડેવલપ થાય એ પ્રમાણેના તમામ પ્રોજેક્ટો મૂકવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં ગરીબો માટે જે ઇન્ક્લુઝિવિટીની વાત કરું છું તો લગભગ દસથી બાર હજાર જેટલા નવીન આવાસો પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત ડેવલપ થાય. વડોદરા શહેરની જેટલી હેરિટેજ ઇમારતો છે એને વન બાય વન રિનોવેટ કરવામાં આવે અને વડોદરા શહેરમાં એક હેરિટેજ સર્કિટ ઊભી થાય, જેથી કરીને ટુરિસ્ટ માટે એક એટ્રેક્શન ઊભું થાય. બજેટનો કન્સેપ્ટ રાખ્યો છે વિરાસતથી વિકાસ સુધીનો, અને સયાજીરાવ ગાયકવાડજીની નગરી જ ખરેખર કહેવાય કે આપણી પાસે જે અમૂલ્ય હેરિટેજ વારસો છે અને સાથે સાથે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું વિઝન, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું વિઝન અને વડોદરા કોર્પોરેશનના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિના વિઝન સાથે કહી શકાય કે ટ્રિપલ એન્જિનના જોર સાથે વડોદરા શહેર ટીયર ટુ સિટી ગુજરાતનું ગ્રોથ હબ બને અને કહી શકાય કે આખા ભારતભરમાં જે ટીયર ટુ સિટી છે એ એક નવા ગ્રોથ હબ તરીકે જે અર્બન વિસ્તાર ડેવલપ થઈ રહ્યો છે એનો વિકાસ થાય એ દિશામાં અમે સૌ કટિબદ્ધ છે. આવનારા સમયમાં વિકાસની ગતિમાં વધારો થાય એ માટે વડોદરા મહાનગર દ્વારા જે બ્લુ બોન્ડ બહાર પાડવામાં આવશે, જેના લીધે પાણીના સોર્સમાં જે વધારો કરવાનો છે, પાણીના ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કમાં વધારો કરવાનો છે, એમાં સરળતા રહેશે. વડોદરા મહાનગરની બેલેન્સ શીટ ઘણી સ્ટ્રોંગ છે. વડોદરાની એસેટની વાત કરીએ તો આજની તારીખે ત્રીસેક હજાર કરોડની એસેટ હોવાની શક્યતાઓ છે, જેની સામે જો ડેટની વાત ગણીએ તો જે અમારા અમૃતના પ્રોજેક્ટ અને સ્વર્ણિમા પ્રોજેક્ટ છે એમાં કોલેટરલ પેમેન્ટ લગભગ પાંચસો કરોડનું કરવાનું છે. સામે સામે બસો કરોડના બોન્ડ લીધા છે, એની સામે સિંકિંગ ફંડમાં એકસો વીસ કરોડ રૂપિયા જમા પણ થઈ ગયા છે. એટલે કહી શકાય કે પ્રેક્ટિકલી દેવું એંસી કરોડનું છે અને સામે જે કોલેટરલ પેમેન્ટ કરવાના છે એની વ્યવસ્થા પણ કોર્પોરેશન કરી રહી છે. કહી શકાય કે વડોદરાનું બેલેન્સ શીટ ઘણી સ્ટ્રોંગ છે અને હજુ પણ વધારે ગતિથી આપણે આગળ વધી શકીએ એ પ્રમાણેની શક્યતાઓ છે. એટલે વડોદરાનું જે બજેટ રજૂ કર્યું છે, મને એવું લાગે છે કે ખૂબ વિકાસલક્ષી બજેટ છે, તમામ લોકોને સ્પર્શતું બજેટ છે, તમામ સ્ટેક હોલ્ડરો માટે, પછી યુવાનો હોય, મહિલાઓ હોય, ગરીબો હોય, શેરી ફેરિયા હોય, સિનિયર સિટીઝન હોય, તમામને કંઈક ને કંઈક બજેટમાં અમે ફાળવણી કરી છે. આજે બજેટ રજૂ થયું છે. જે બજેટ છે એ કહી શકાય કે પચીસ છવ્વીસનું રિવાઇઝ બજેટ છે, એ સાત હજાર પોઈન્ટ એકોતેર કરોડનું, જે છ હજાર બસો ઓગણીસ કરોડનું બજેટ હતું એ રિવાઇઝ કરી અને સાત હજાર પોઈન્ટ એકોતેર કરોડ કરવામાં આવ્યું છે. અને છવ્વીસ સત્યાવીસનું જે ડ્રાફ્ટ બજેટ છે એ સાત હજાર છસો નવ નેવું છસો નવ પોઈન્ટ ત્રેસઠ કરોડ, સાત હજાર છસો નવ પોઈન્ટ ત્રેસઠ કરોડનું ડ્રાફ્ટ બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે. આવનારા બે ત્રણ દિવસ સુધી દરેક પ્રોજેક્ટ વાઇઝ, દરેક પોલિસી વાઇઝ સ્થાયી સમિતિના સભ્યો ખૂબ ડિટેલ ચર્ચા કરશે. ગહન ચર્ચા વિચારણાના અંતે આ બજેટ મંજૂર કરી અને સામાન્ય સભામાં રજૂ કરવામાં આવશે.
સર, વોકિંગ ચાર્જ વાત હતી તળાવની ફરતે, એનું કોઈ છે અંદર કરદરમાં કંઈ વધારામાં?
મેં કીધું એમ કે દરેક પોલિસી પર એવો કંઈ ચાર્જ રાખવાની કોઈ અમારી વિચારણા નથી. કદાચ મૂક્યો હશે તો પણ ખારીજ કરી નાખવામાં આવશે.